ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. કેમ છો બધા, મજામાં? તો આજનું આપણું મેનુ મોર્નિંગનું નાસ્તાનું છે આલુ પરોઠા નવી રીતે. આપણે બાફેલા બટાકાને ગ્રેટ કરી લીધા છે અને ખમણીને તૈયાર થઈ ગયા છે. આપણે એમાં તીખા, અજમા અને થોડું મરચાંનો ભૂકો નાખી દીધો છે. સાથે સાથે હળદર નાખી દઈએ છીએ, એમાં ધાણા જીરું નાખી દેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. થોડું મરચાંનો પાવડર પણ આપણે એડ કરીએ. તીખા અને અજમા છે એટલે આપણે થોડું મરચું ઓછું નાખીશું, જેથી કરીને તીખાશ ન આવે. થોડી હિંગ નાખવાની છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈએ. હવે આપણે આમાં ઘઉંનો લોટ જે છે એક બાઉલ નાખવાનો છે, સાથે લીલા ધાણા પણ ઉમેરવાના છે. એક બાઉલ ઘઉંનો લોટ નાખી દઈએ છીએ આપણે. તમારા ઘરના સભ્યો પ્રમાણે તમે લોટ બાંધી શકો છો. લોટ બાંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે થોડું તેલ નાખી અને લોટને કૂણવી લઈએ છીએ અને પછી બનાવી લેવાના છે એના સરસ મજાના પરાઠા. તો મેં પરોઠા બનાવી લીધા છે. ચાલો બધા નાસ્તો કરવા. તો મિત્રો, હવે સાંજ પડી ગઈ છે અને આપણે માર્કેટ જઈ આવ્યા છીએ. સાથે સાથે થેપલાનો લોટ પણ બાંધી લીધો છે, કેમ કે આજે રાંધણ છઠ છે એટલા માટે. આજે રાંધણ છઠ હતી એટલે મેં થેપલા બનાવી લીધા છે અને ભાખરી પણ બનાવી લીધી છે, કેમ કે કાલે શીતળા સાતમ છે. અને હવે આવે છે hero of the house. Yes, સાહેબ બનાવી રહ્યા છે રીંગણા બટાકાનું શાક, because એમને મારા હાથનું શાક નથી ભાવતું એટલા માટે એ પોતે બનાવે છે. ઓકે, તો હવે રાત પડી ગઈ છે, કામ પરવારી લીધું છે મેં અને આપણે શીતળા સાતમ છે કાલે, એટલે આપણે માતાજીને બોલાવવા માટે ગેસ ઠારી દીધો છે અને સાથે સાથે કાલે પૂજા કરવા માટે મારે જવાનું છે, તો એની અડધી તૈયારી થઈ ગઈ છે. બાકીની તૈયારીઓ સાથે આપણે સવારે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. મારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો. કોમેન્ટ કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye, good night.